ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ Indian festivals પર. ભક્તો, આજના વિડીયોમાં હું આપને વર્ષ 2025માં આવનારા તહેવારોની માહિતી આપવા જઈ રહી છું, જે પંચાંગ અનુસાર છે. આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી બનશે. ભક્તો, વર્ષ 2025માં શ્રાવણ માસ પ્રારંભ થશે 25 જુલાઈ શુક્રવારથી. શ્રાવણ માસનો પહેલો સોમવાર રહેશે 28 જુલાઈએ, બીજો સોમવાર 4 ઓગસ્ટ, પુત્રદા એકાદશી આવશે 5મી ઓગસ્ટે, પ્રદોષ વ્રત કરવામાં આવશે 6ઠ્ઠી ઓગસ્ટે, રક્ષાબંધન ઉજવવામાં આવશે 9 ઓગસ્ટે, ત્રીજો સોમવાર રહેશે 11 ઓગસ્ટ, બોળચોથ રહેશે 12 ઓગસ્ટ, નાગપંચમી 13 ઓગસ્ટ, રાંધણ છઠ 14 ઓગસ્ટ, શીતળા સાતમ 15 ઓગસ્ટ, janmashtami 16 August, Nand મહોત્સવ 17 ઓગસ્ટ, ચોથો સોમવાર આવશે 18 ઓગસ્ટ, અજય એકાદશી કરવામાં આવશે 19 ઓગસ્ટના દિવસે, પ્રદોષ વ્રત કરવામાં આવશે 20 ઓગસ્ટના દિવસે અને અમાસ તિથિ રહેશે 23 ઓગસ્ટના દિવસે. હવે વાત કરીએ ભાદરવા મહિના વિશે. કેવડા ત્રીજ ઉજવવામાં આવશે 26 ઓગસ્ટના દિવસે, ગણેશ ચતુર્થી 27 ઓગસ્ટ, સામા પાંચમ કરવામાં આવશે 28 ઓગસ્ટના દિવસે, ગણેશ વિસર્જન 5 દિવસ માટે કરવામાં આવશે 31 ઓગસ્ટ, પરિવર્તિની એકાદશી કરવામાં આવશે 3 સપ્ટેમ્બર, પ્રદોષ વ્રત રહેશે 5 સપ્ટેમ્બરના દિવસે, એકમનું શ્રાદ્ધ રહેશે 8 સપ્ટેમ્બર, બીજનું શ્રાદ્ધ 9 સપ્ટેમ્બર, ત્રીજ અને ચતુર્થીનું શ્રાદ્ધ કરવામાં આવશે 10 સપ્ટેમ્બરના દિવસે, પાંચમનું શ્રાદ્ધ રહેશે 11 સપ્ટેમ્બરના દિવસે, છઠ્ઠનું શ્રાદ્ધ રહેશે 12 સપ્ટેમ્બર, સાતમનું શ્રાદ્ધ રહેશે 13 સપ્ટેમ્બર, આઠમનું શ્રાદ્ધ 14 સપ્ટેમ્બરે કરવામાં આવશે. નવમનું શ્રાદ્ધ એટલે કે સૌભાગ્યવતીનું શ્રાદ્ધ 15 સપ્ટેમ્બરના દિવસે કરવામાં આવશે. દસમનું શ્રાદ્ધ 16 સપ્ટેમ્બરના દિવસે. ત્યારબાદ ઇન્દિરા એકાદશીનું વ્રત અને અગિયારસનું શ્રાદ્ધ એ કરવામાં આવશે 17 સપ્ટેમ્બરના દિવસે. બારસનું શ્રાદ્ધ 18 સપ્ટેમ્બરના દિવસે, તેરસનું શ્રાદ્ધ અને પ્રદોષ વ્રત રહેશે 19 સપ્ટેમ્બરના દિવસે. અસ્ત્રશાસ્ત્રથી મૃત્યુ પામેલાનું શ્રાદ્ધ 20 સપ્ટેમ્બરના દિવસે, ચૌદસ પૂનમ અમાસનું શ્રાદ્ધ 21 સપ્ટેમ્બરના દિવસે કરવામાં આવશે. હવે આપણે વાત કરીશું આગળનો મહિનો એટલે કે આસો માસ વિશે. શારદીય નવરાત્રિ શરૂ થશે 22 સપ્ટેમ્બરના દિવસે. મહાઅષ્ટમી રહેશે 30 સપ્ટેમ્બરના દિવસે. નવરાત્રિ પૂર્ણ થશે 1 ઓક્ટોબરના દિવસે. વિજયા દશેરા રહેશે 2 ઓક્ટોબરના દિવસે. એકાદશી રહેશે 3 ઓક્ટોબરના દિવસે. શનિ પ્રદોષ વ્રત કરવામાં આવશે 4 ઓક્ટોબરના દિવસે. શરદ પૂર્ણિમા ઉજવવામાં આવશે 6 ઓક્ટોબરના દિવસે. કરવા ચોથનું વ્રત કરવામાં આવશે 10 ઓક્ટોબરના દિવસે. રમા એકાદશી અને વાઘ બારસ ઉજવવામાં આવશે 17 ઓક્ટોબરના દિવસે. ધનતેરસ શનિ પ્રદોષ વ્રત કરવામાં આવશે 18 ઓક્ટોબરના દિવસે. કાળી ચૌદસનો દિવસ રહેશે 19 ઓક્ટોબરના દિવસે. દિવાળી અને ચોપડા પૂજન કરવામાં આવશે 20 ઓક્ટોબરના દિવસે. અમાસ પડતર દિવસ રહેશે 21 ઓક્ટોબરના દિવસે.
આ વર્ષે કારતક સુદ એકમ એટલે કે નૂતન વર્ષ ઉજવવામાં આવશે 22 ઓક્ટોબરના દિવસે. ભાઈબીજ ઉજવવામાં આવશે 23 ઓક્ટોબરના દિવસે અને લાભ પાંચમ રહેશે 26 ઓક્ટોબરના દિવસે. ભક્તો, આજના વિડીયોમાં અમે આપને આવનારા તહેવારોની માહિતી આપી છે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ આપને મળતા રહે. કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવશો આપને અમારા વિડીયોઝ કેવા લાગે છે. જય શ્રી કૃષ્ણ.